Hello friends, welcome to my new mini vlog. તો અત્યારે હવે વાસી ઉત્તરાયણ આવી ગઈ છે અને અત્યારે તો બહુ ઓછી પતંગો ચગે છે. આ બાજુ એક ચગે છે, અહીંયા એક અને અહીંયા ચગે છે અને આ બાજુ થોડીક ચગે છે, બાકી બીજે ક્યાંય ચગતી નથી. આજ તો હાવ ખાલી છે. હવે જોવી કેવું ઉત્તરાયણનું છે સુરતમાં આ વખતે. તો આપણે અહીંયા એક પતંગ લઈ લીધી છે અને હર વખતે બધાય લોકો અહીંયા બાંધે, અહીંયા ને અહીંયા. તો આપણે આ વખતે છે ને નવીન કરવાનું છે અને મેં એક રીલ જોઈ હતી કે એમાં અહીંયા બાંધી હતી અને અહીંયા બાંધી હતી. તો આપણે અત્યારે એકવાર એવી ટ્રાય કરવી, જો સારી સક્સેસ જાય તો આપણે એવી ચગાવશું અને એવી બાંધશું. તો આપણે હાલો હવે ટ્રાય કરી લેવી અને એક્સપેરિમેન્ટ કરવી શું થાય છે. અત્યારે કિન્યા બાંધી નાખી છે અને આપણે આવી રીતના બાંધી છે, એક આ બાજુ, એક અહીંયા અને એક અહીંયા. તો હવે આપણે આને ચગાવીને ટ્રાય કરવી કેવી છે અને ચગે છે કે નહીં. તો આપણો પતંગ અત્યારે મસ્ત ચગી ગયો છે અને એક્સપેરિમેન્ટ સફળ ગયો છે અને છે એ મસ્ત પતંગ. હવે સ્થિરીઓ ચગે છે અને હવે આપણે આમાં પેચે કાપશું. હવે જોવી કેટલા પેચ કપાય છે. તો અત્યારે હવે ધીમે ધીમે પતંગ ચગવાનું ચાલુ થઈ છે. હવે ધીમે ધીમે બધા આવે છે ચગાવવા માટે. પતંગ હવે ધીમે ધીમે ચગે છે. હવે પપ્પા આવી ગયા છે, હાલો ચગાવી. તો અત્યારે આપણી આ કેસરી કલરની પપ્પાએ ચગાવી છે મસ્ત અને ફૂલ સ્થિરીઓ છે. અને આમાં એક પેચ કાપી નાખ્યો છે, હજી ચગાવી છે ત્યાં એક પેચ કાપી નાખ્યો છે અને હમણાં જ ખેંચશે. એ લપેટ, હાલો બે પેચ કાપી નાખ્યા. એ જો આ વાળો કાપી નાખ્યો છે. એ લપેટ, આ ત્રણ બ્લેક અને ઓલો પીળો બે કાપી નાખ્યો છે આપણે. તો આપણી પતંગ બહુ દૂર વહી ગઈ છે અને બહુ મસ્ત ચગે છે અત્યારે સ્થિરીઓ. અને આપણે આ આગળની પતંગ જે ચગાવી હતી એમાં 7 પેચ કાપ્યા હતા અને આમાં અત્યારે હજી મેં 3 પેચ જ કાપ્યા છે, કારણ કે હમણાં જ ચગાવી છે. અને જો હવે આપણે આ લાલ આવે છે, હવે આપણે આને કાપી નાખશું વિચારવી છે હવે. અને બપોર થઈ ગઈ છે, હવે ધીમે ધીમે પતંગ ઓછી થાય છે. અને એ આવ્યો, એ લપેટ, એ લપેટ. તો અત્યારે બપોર થઈ ગઈ છે અને હવે પતંગો ધીમે ધીમે ઓછી થતી જાય છે. તો હાલો હવે આપણે જમતા આવી. તો આપણી ઘરે હવે ઊંધિયું જ બન્યું છે, તો હાલો હવે જમી આવી. તો અહીંયા પપ્પા મસ્ત મોટી મોટી પતંગો લઈને આવ્યા છે. જો એક આ છે, પછી અહીંયા છે, આ છે અને સૌથી વધારે મસ્ત તો જો હું તમને બહાર છે અહીંયા દેખાડું, પપ્પા લઈને આવ્યા છે.
આ વાળી કેટલી મસ્ત, બહુ મોટી છે. અને હવે આમાં કિનિયા બાંધીને કરવાનું છે. તો હાલો રેડી કરી દેવી પહેલાં આને. બહુ મસ્ત છે અને આમાં થોડોક ભાર, હજી વધારે ભાર કરવા માટે આપણે અહીંયા સેલો ટેપ લગાડવી છે હવે. અને બહુ મસ્ત પતંગ છે, ગ્રીન કલરનો ચાંદલો છે બહુ મોટો. તો હાલો હવે રેડી કરી દેવી. જો આખી આમ પટ્ટી ઉપર કરી નાખે છે સેલો ટેપ, એટલે વધારે મસ્ત ભારે થઈ જાય, એટલે બધાને કાપવા થાય. મને આ વાળી પતંગ બહુ જ ગમે છે અને બહુ મસ્ત છે. હવે આને કપાવી ન જોઈએ, ગમે એમ કરીને કપાવી ન જોઈએ. આમાં આપણે લગભગથી દસક પેચ તો કાપી જ નાખશું આરામથી છે. અને બહુ મોટી કિનિયા બાંધવી પડી હતી અને બહુ મસ્ત પતંગ છે. હવે જોવી કેટલું હાલે છે. અને જો આ આપણે આગળથી આવી પતંગ છે અને હવે કિનિયા હવે બાંધીને હવે રેડી કરી દેવી, ચગાવી. આ બધું સાફ કરવાનો વિચાર છે હવે. તો હવે ચગાવી છે આપણે. મસ્ત જો ફૂલ સીરીયો પતંગ છે, ભારે છે બહુ જ, બહુ પવનની જરૂર પડશે આને. આમ નામ તો ચગશે નહીં. આ પતંગ હવે ધીમે ધીમે ચગવા માંડ્યો છે, ભારે છે બહુ અને ચગે છે, કપાવો ન જાય, બીજું કાંઈ નહીં. અત્યારે જો અહીંયા ચગાવે છે પપ્પા, આપણે પછી ચગાવશું. મસ્ત પતંગ છે, ફૂલ સ્થિર છે. આને કાપવાનો જ છે, આમાંથી કાપવાનો જ છે. બહુ બધા કાપશું આપણે, બહુ મોટો છે. માસીની બધા આવી ગયા છે અત્યારે. માસી તે દોરી વીટે છે, લ્યો. માણા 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 પતંગ લૂંટે, આ માસી દોરી લૂંટે છે. થોડુંક બધા કરતા અલગ થાય છે.
દોરીના.
આપણે આ મોટો પાછો પતંગ ચડાવી દીધો છે. મસ્ત બહુ મોટો પતંગ છે. આમાં ત્રણ પેચ કાપ્યા. એ લપેટ પપ્પા આપે છે પતંગ. ઈ કહે કે મને પતંગ આપો, મને પતંગ આપો, એટલે પપ્પા છે ને પતંગ આપે છે એ લોકોને, બાંધીને અત્યારે આપે છે. જો નાના છે ટેણિયાઓ. આ પતંગ પતંગ જો ગોળ ગોટીઓ ચગાવવાનું ચાલુ કર્યું છે અત્યારે. જો આપણા બ્લેક માસી ચગાવે છે. બ્લેક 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 માસી અત્યારે ચગાવે છે. જો અહીંયા આ છે, આ પણ આ બહુ બધી મોટી મોટી પતંગ લઈ લીધી છે. આ વખતે બહુ મસ્ત લીધી હતી. બાપુજીની આવી ગયા છે પતંગ ચગાવવા માટે, તો હાલો ચગાવો.
તો અત્યારે ભાઈએ ચગાવ્યો છે અને આમાં આપણે ચાર પેચ કાપી નાખ્યા છે અને હવે બપોર પછી હવે ધીમે ધીમે પતંગ ચગવાની ચાલુ થઈ ગઈ છે. તો અને હવે પતંગ આપણે કાપવાની મજા આવે છે હવે, કારણ કે હવે ધીમે ધીમે વધે છે પતંગ. અને ભાઈએ મસ્ત કાપી છે. હાલ ભાઈ, હવે હજી કાપવાની છે ને? તો હવે ફાઇનલી અંધારું થઈ ગયું છે અને હવે પતંગ હવે ધીમે ધીમે ઓછી થવા માંડી છે. તો હાલો, હવે ફટાકડા હવે ઘણી બધી જગ્યાએ ફૂટવા માંડ્યા છે અને આપણે તુક્કલ ને એવું બધું ઉડાડ્યું જ હતું તમે. અને હવે આપણે જાવી નીચે, જોવી હવે આજનો અત્યારે શું પ્રોગ્રામ છે. તો અત્યારે તો બધું બંધ થઈ ગયું છે, હવે ફટાકડા ફોડવાનું ચાલુ થાય છે. અહીંયા જો આ મસ્ત ગીત ને વગાડે છે. તમને આ બ્લોગ કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો. ખાસ તો સબસ્ક્રાઈબ કરજો. આવજો, ટાટા, જય શ્રી કૃષ્ણ અને.